મિત્રો, Nexus Academy Of Designની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે છે બીજો લેક્ચર. તો આજે આપણે photoshopનું ટ્યુટોરિયલ શીખવાના છીએ. photoshop આજથી સ્ટાર્ટ કરવાના છીએ આપણે. આગળનો તમે જો આગળનો લેક્ચર ન જોયો હોય, જે photoshop digitalprint designના જે બેઝિક લેક્ચર વિશે આપણે વાત કરી હતી, એ લેક્ચરમાં ડિજિટલ પ્રિન્ટમાં શું આવે, મશીન નોલેજ આપ્યું હતું, આપણે ટ્રેડિશનલ પેટર્ન વિશે વાત કરી હતી. તો આજે છે બીજો લેક્ચર ને આજે આપણે photoshopનું ટ્યુટોરિયલ શીખીશું. તો ચાલીએ, લેટ્સ આપણે સ્ટાર્ટ કરીએ.
Audio Jungle.
છે. ત્યારબાદ નીચે ક્રિએટ ન્યૂ બટન છે અને ઓપન બટન છે અને આ બધી રિસેન્ટ છે. રિસેન્ટ એટલે કે તમે જે રિસેન્ટ એટલે કે તમે જે ડિઝાઇન બનાવી હોય તે અહીંયા તમને લેટેસ્ટ જે તમે ડિઝાઇન બનાવી એ રીતે તમે અહીંયા અમુક ડિઝાઇન છે અહીંયા તમને દેખાતી હોય છે. કારણ કે તમારે માનો કે આ photoshop અત્યારે હું બંધ કરું છું, કોઈ પણ ડિઝાઇન બનાવી તો એ ડિઝાઇન ક્યાં આવી જશે? અહીંયા આવી જશે. રિસેન્ટ એટલે કે તાજેતરમાં જે ડિઝાઇન બનાવેલી હોય એ તમને અહીંયા રિસેન્ટ પેનલમાં દેખાશે, બરોબર છે. તમને આ છે હોમ પેજ છે આખું, એમાં બે ઓપ્શન છે, ક્રિએટ ન્યૂ અને ઓપન. ઓપન એટલે કે આપણે જે ડિઝાઇન બનાવી છે કે કોઈ ફોટો ઓપન કરવો હોય તો એને ઓપનમાં જઈને ઓપન કરી શકીએ છીએ. અહીંયા આપણે જ્યાં કોઈ પણ પીસીમાં આપણો જે ફોટો પડેલો હોય ત્યાંથી આપણે એને ઓપન કરી શકીએ છીએ. માનો કે આ ફોટો મારે ઓપન કરવો છે તો અહીંયા સિલેક્ટ કરીને ઓપન કરશો એટલે શું થશે કે એ ફોટો ઓપન થઈ જશે. થઈ ગયો, બરોબર છે. અહીંયા આપણે હોમમાં હતા અને ક્રિએટ ન્યૂ એટલે કે ક્રિએટ ન્યૂમાં આપણે જે નવું પેજની સાઇઝ લેવી છે, માનો કે આપણે એવી સાઇઝ લેવી છે કે દસ બાય દસ ઇંચની સાઇઝ લેવી છે, તો આપણે અહીંયા ક્રિએટ ન્યૂમાં જઈશું. અહીંયા વિડ્થ લખેલી છે, અહીંયા આપણે હાઇટ લખેલી છે અને અહીંયા રિઝોલ્યુશન લખેલું છે. હવે આનો આખો પૂરાનો મતલબ શું છે એ સમજાવું. વિડ્થ અહીંયાથી તમે pixel, inch, centimetre, millimetre, point, તમારે જે પણ સાઇઝમાં તમારે જે પેજ લેવાનું છે, માનો કે ઇંચમાં લેવું હોય તો ઇંચમાં સાઇઝ નાખવાની, સેન્ટીમીટરમાં લેવું હોય તો સેન્ટીમીટરમાં લખવાની, એમએમમાં લેવું હોય તો મિલીમીટર સાઇઝ નાખવાની. તો એ રીતે માનો કે તમારે ઇંચમાં લેવું છે, આપણે દસ બાય દસનું લેવું છે તો અહીંયા વિડ્થ એટલે કે અહીંયા વિડ્થ નાખવાની અને અહીંયા હાઇટ નાખવાની, બરોબર છે. માનો કે આપણે દસ બાય દસનું લેવું છે તો અહીંયા શું કરી નાખવાનું કે ભાઈ હાઇટ વિડ્થમાં દસ નાખી દેવાના, હાઇટમાં દસ નાખી દેવાના, બરોબર છે. પછી છે રિઝોલ્યુશન. હવે રિઝોલ્યુશનમાં શું આવે કે રિઝોલ્યુશન એટલે કે એચડી, આપણે કેટલી ઇમેજ ક્લિયર જોતી છે, આપણે કેટલું પેજ કે ડિઝાઇન છે એ ક્લિયર જોતી છે, એના પિક્સેલ કેટલા વધારે જોઈએ. પિક્સેલ એટલે શું એ હું તમને આગળ સમજાવીશ, પણ અત્યારે તમે એટલું સમજો કે આપણે જેટલું રિઝોલ્યુશન વધારશું એટલી ઇમેજ સારી આવશે, સારી એની ક્વોલિટી સારી આવશે. અને સાથે સાથે આપણે જેટલું રિઝોલ્યુશન વધારીએ તેની સાથે સાથે શું થાય કે આપણી જે ઇમેજ ફાઇલ છે, માનો કે આપણે જે કોઈ પણ ડિઝાઇન બનાવીએ છીએ એની ફાઇલની સાઇઝ પણ શું થાય, સાથે સાથે વધી જાય, કારણ કે એમાં પિક્સેલ શું થાય, વધારે હોય. આપણે જેમ રિઝોલ્યુશન વધારીએ એમ શું થાય કે ભાઈ ઇમેજ છે એચડી બને, ક્લિયર બને, એ રીતનું છે આ રિઝોલ્યુશન, બરોબર છે. અહીંયા આપણે સોથી ત્રણસોની વચ્ચે લેવાનું હોય છે, અહીંયા આપણે અત્યારે સો લઈ લઈએ. હવે અહીંયા છે કલર મોડ. તો કલર મોડ એટલે કે આરજીબી મોડ આવે, સીએમવાયકે મોડ આવે, ગ્રે મોડ આવે, એવા બધા શું આવે, અલગ અલગ કલર મોડ આવે. તો આપણે મેઇન યુઝ કરવાનો છે આરજીબી કલરનો અને સીએમવાયકે કલર મોડનો, બરોબર છે. આરજીબી કલર મોડ છે આપણે ડિઝાઇન બનાવવામાં ઉપયોગી છે, સીએમવાયકે કલર છે આ મશીન માટે ઉપયોગી છે, એ પણ હું તમને આગળ સમજાવીશ. પણ અત્યારે આપણે જ્યારે કોઈ પણ photoshop માં ડિઝાઇન બનાવતા હોય તો એને ફરજિયાત કેમાં બનાવવામાં આવે છે? આરજીબી કલરમાં. તો અહીંયા હંમેશા આરજીબી કલર જ સિલેક્ટ રાખવો. પછી ત્યારબાદ આ કોઈ મહત્ત્વનું છે નહીં, અને જ્યારે મહત્ત્વનું આવશે ત્યારે હું તમને આ તે લેક્ચરમાં સમજાવી દઈશ. ઓકે, તો અહીંયા સુધીનું આપણે ક્લિયર થઈ ગયું છે કલર મોડ સુધીનું. આપણે અહીંયા રિઝોલ્યુશન એટલે કે કેટલી કેટલી ઇમેજ એચડી રાખવાની, પ્લસ હાઇટમાં આપણે હાઇટ નાખવાની, વિડ્થમાં વિડ્થ નાખવાની, અહીંયા ઇંચમાં લેવું હોય તો ઇંચમાં નાખવાનું, સેન્ટીમીટરમાં લેવું હોય તો સેન્ટીમીટરમાં નાખવાનું. ઓકે, ત્યારબાદ ક્રિએટ ઉપર ક્લિક કરો એટલે એ સાઇઝનું શું થઈ જાય? પેજ ખુલી જાય. ત્યારબાદ અહીંયા તમે ઉપર જુઓ તો અહીંયા બધા મેનુ છે, અહીંયા બધા ટૂલ્સ છે, પછી અહીંયા પાછા લેયર છે. આ બધું શું છે કે અલગ અલગ photoshop નું આ શું છે કે વર્ક સ્પેસ કહેવાય આને. તો અહીંયા આપણે શું કરવાની છે? ડિઝાઇન બનાવવાની છે. નવું પેજ લીધું, બરોબર છે. તો હવે શું થાય કે આપણે નવું પેજ લઈ લીધું, હવે આપણે ડિઝાઇન બનાવવાની શરૂઆત કરીએ ત્યારે નવું પેજ તો લેવું પડે, સ્વાભાવિક વાત છે. તો નવું પેજ લીધા બાદ આપણે શું કરવાનું હોય કે ડિઝાઇન બનાવવાની સ્ટાર્ટ કરવાની. તો ત્યારબાદ હોમ પેજ વિશે તમને ખબર પડી ગઈ. હોમ પેજ, ત્યારબાદ ક્રિએટ ન્યૂ કરવાનું, જે પેજની સાઇઝ લેવી સાઇઝ નાખવાની, ઇંચમાં લેવી તો ઇંચમાં નાખવાની, બરોબર. Resolution, colour mode, create. હવે ત્યારબાદ છે આ મૂવ ટૂલ. અહીંયા જે તમને દેખાય છે પહેલું ટૂલ કયું છે? Move tool. અહીંયા તમે કર્સર રાખીને જોશો ને તોય તમને બતાવશે કે એનો ઉપયોગ શું થાય છે. દેખાય છે અહીંયા તમને તમને શું વિડીયો દ્વારા સમજાવશે કે શું થાય છે એનો મતલબ, બરોબર છે. અત્યારે મૂવ ટૂલનો ઉપયોગ થાય છે ખસેડવા માટે. પણ ખસેડવા માટે કઈ રીતે? માનો કે હું અહીંયા એક ચોરસ દોરું છું, બરોબર છે, અને એમાં હું કલર પૂર્યું છે. હવે કલર છે આ કલર, એ કલર અત્યારે હું આ મૂવ ટૂલથી ખસેડીશ તો ખસશે નહીં. શું કામ? આ એરર આવે છે કે કન્વર્ટ ટુ નોર્મલ લેયર, એટલે કે આપણે અહીંયા મૂવ ટૂલથી ક્યારે ખસે કે લેયર પર, આ આપણે લેયર ઉપર ચોરસ દોરેલું હોય તો જ. હવે આ મેં જે ચોરસ દોર્યું છે અહીંયા તમને દેખાતું હશે કે બેકગ્રાઉન્ડ ઉપર છે. અહીંયા મેં જે ચોરસ દોર્યું એ તમને દેખાતું હશે કે બેકગ્રાઉન્ડ ઉપર છે. તો બેકગ્રાઉન્ડ ઉપર હોય ત્યારે મૂવ ટૂલથી ખસે નહીં. જો અહીંયા એરર આવી જાય કે ભાઈ કન્વર્ટ ટુ નોર્મલ લેયર, એટલે કે બેકગ્રાઉન્ડ છે એને નોર્મલ લેયરમાં કન્વર્ટ કરો એ રીતે. હવે હું અહીંયાથી બેકગ્રાઉન્ડ લઉં છું અને તેના ઉપર હું ફરીથી ચોરસ અહીંયા દોરું છું, એમાં કલર એમાં કલર ફિલ કરું છું, બરોબર છે. તો આમાં કલર ફિલ થઈ ગયો છે. હવે હું તેને મૂવ ટૂલથી શું કરું છું? હલાવું છું. તો જો તમે અહીંયાથી એનાથી શું થાય છે કે મૂવ થાય છે, એટલે કે ખસે છે. તો શું કામ ખસે છે? કારણ કે આજે મેં ચોરસ દોર્યું એ કેના ઉપર દોર્યું છે? લેયર ઉપર દોર્યું છે, એટલા માટે. હવે લેયર પર દોર્યું ના હોત ને એની જગ્યાએ હું બેકગ્રાઉન્ડ ઉપર દોરત તો શું આ ખસવાનું હતું? તો કે નહીં. શું કામ? કારણ કે બેકગ્રાઉન્ડ ઉપર કોઈ પણ વસ્તુ હલી શકે નહીં. જે જે પણ વસ્તુ થાય બધી શેના પર થાય? લેયર ઉપર જ થાય, બરોબર છે. એટલે બેકગ્રાઉન્ડમાં કોઈ પણ વસ્તુ હોય તો એ ખસે નહીં.
બરોબર છે? લેયર ઉપર હોય તો જ ખસે. હવે માનો કે અહીંયા હું ફરીથી પાછું બીજું ચોરસ દોરું છું અને બીજા લેયર પર દોરું છું, નવું લેયર પાડીને પાછું હું ચોરસ દોરું છું અને એ છે લેયર ઉપર. તો અહીંયા તમે જોઈ, જો પાછો હું જાઉં છું મૂવ ટૂલમાં, બરોબર? તો આ લેયર પર સિલેક્ટ કરું છું તો આ લેયર સિલેક્ટ ખસે છે, આ લેયર પર જાઉં છું તો આ લેયર ખસે છે. પણ મારે એવું કરું છું કે હું ગમે ત્યાં ક્લિક કરું આ લેયર જ ખસવું જોઈએ. તો તમને અહીંયા ઉપર દેખાતું હશે કે ઓટો સિલેક્ટ ઉપર ક્લિક છે. ઓટો સિલેક્ટ ઉપર ક્લિક હોય એટલે તમે જે પણ ચોરસ લેયરમાં હોય એને ખસેડો એટલે શું થઈ જાય, એ ઓટોમેટિકલી ચોરસને સિલેક્ટ કરીને ખસવા મળે. હવે જો અહીંયાથી છે તો હું હવે મારે આ લેયર આ ચોરસ છે એને ખસેડવું હોય તો અહીંયા જો લેયર કયું સિલેક્ટ છે, આ લેયર સિલેક્ટ છે, બરોબર? લેયર આ સિલેક્ટ છે, પણ હું આને ખસેડવા જઈશ આને ખસેડવા જઈશ તો આ ચોરસ શું થઈ જશે, ઓટોમેટિકલી લેયર એનું સિલેક્ટ થઈ જશે. તો તમે અહીંયા જોઈશો કે હું આને સિલેક્ટ કરીશ ત્યારે લેયર જે અહીંયા સિલેક્ટ છે તે અહીંયા આવી જશે. દેખાય છે તમને? કારણ કે ઓટો સિલેક્ટ ઉપર ક્લિક હોય ત્યારે તમે જે ચોરસને ખસેડો એ શું કરી લે, લેયર ઓટોમેટિકલી સિલેક્ટ કરી. હવે હું આ ઓટો સિલેક્ટ ઉપરનું જે ક્લિક છે એને હું કાઢી નાખું છું, બરોબર? હવે હવે હું ખસેડવાનો પ્રયત્ન કરું છું તો આ ખસે છે, બરોબર છે. હવે હું આની ઉપર રાખીને સિલેક્ટ કરીશ તો પણ કયું લેયર ખસશે, આ. શું કામ? કારણ કે લેયર કયું સિલેક્ટ છે, ઈવડું. હવે આ લેયર સિલેક્ટ છે આ ચોરસનું, એટલા માટે હું અહીંયા ગમે ત્યાં ક્લિક કરીશ કયું લેયર ખસશે, ઓનલી આ લેયરમાં જે પણ વસ્તુ હશે એ જ ઓનલી શું થશે, મૂવ થશે. હવે ઓટો સિલેક્ટ ઉપર ક્લિક ન હોય ત્યારે જ. હવે હું ઓટો સિલેક્ટ ઉપર ક્લિક કરું તો જે ચોરસ ખસેડું તે ચોરસ ખસે, પણ ઓટો સિલેક્ટ ઉપર ક્લિક ન હોય તો જે લેયર સિલેક્ટ હોય તે જમાં તેમાં જે જે વસ્તુ આપણે કે ઓબ્જેક્ટ કે ચોરસ ગોળ જે પણ તમે ડિઝાઇન દોરેલી હોય તે જ શું થાય, મૂવ થાય, બીજી કોઈ પણ વસ્તુ હલે નહીં. ઓટો સિલેક્ટ ઉપર ક્લિક હોય તો તમે જે પણ વસ્તુને ખસેડો એ વસ્તુ શું થાય, ઓટોમેટિકલી લેયર એનું સિલેક્ટ કરી લે, બરોબર છે. આ છે મૂવ ટૂલ. હવે બેકગ્રાઉન્ડમાં હોય તો કાંઈ થાય નહીં. હવે મૂવ ટૂલ શું થઈ ગયું, કમ્પ્લીટ. મૂવ ટૂલમાં શું આવે કે ભાઈ તમે બેકગ્રાઉન્ડ ઉપર કોઈ પણ વસ્તુ હોય તો તે મૂવ ટૂલથી ખસે નહીં, પણ જો લેયરમાં હોય તો ઓટો સિલેક્ટ ઉપર ક્લિક હોય તો તમે ગમે તે લેયર ગમે તે ઓબ્જેક્ટ પર ક્લિક કરો એ ઓબ્જેક્ટ શું થાય, ખસે. પણ ઓટો સિલેક્ટ ઉપર ક્લિક ન હોય તો જે લેયર સિલેક્ટ હોય એમાં જે વસ્તુ હોય તે જ ખસે, બરોબર છે. આ છે મૂવ ટૂલનો ઉપયોગ. હવે વાત કરીએ આપણે ચોરસની. પહેલાં હું અહીંયા બેકગ્રાઉન્ડમાં વ્હાઇટ કલર કરી દઉં છું. હવે અહીંયા હવે અહીંયા બીજું બીજું ટૂલ છે રેક્ટેંગલ માર્કી ટૂલ. હવે રેક્ટેંગલ માર્કી ટૂલનો ઉપયોગ શું થાય તેના વિશે આપણે જાણીએ. રેક્ટેંગલ જે માર્કી ટૂલ છે, બરોબર છે, એનો ઉપયોગ થાય છે ચોરસ દોરવા માટે. હવે અહીંયાથી હું આ ચોરસ દોરું છું તો તમને દેખાય છે કે હું ગમે એવડું ચોરસ અહીંયા એનાથી દોરી શકું છું. આ ચોરસ દોર્યું. હવે અહીંયાથી હું ચોરસ દોરું છું તો તેમાં કલર પૂરવો હોય મારે તો એની શોર્ટકટ કી અહીંયા બે કલર છે, તમને દેખાય ઉપર છે ગુલાબી રંગ છે, નીચે છે વ્હાઇટ રંગ છે. તો હવે જે ઉપરનો જે રંગ છે એ મારે કરવો હોય તો એની શોર્ટકટ કી છે અલ્ટર બેક સ્પેસ. અલ્ટર બેક સ્પેસથી ઉપરનો કલર પૂરાય અને જો મારે આમાં આમાં જ તે અને આ જ ચોરસમાં મારે જો નીચેનો કલર પૂરો હોય, માનો કે નીચે અહીંયા બ્લેક કલર છે તો બ્લેક કલર મારે નીચેનો કલર પૂરવો હોય અહીંયાથી, તો નીચેનો જે કલર છે એને બેકગ્રાઉન્ડ કલર કહેવાય, ઉપરનો છે એને ફોરગ્રાઉન્ડ કલર કહેવાય. તો જો ઉપરનો જે ફોરગ્રાઉન્ડ કલર છે એને પૂરવા માટેની શોર્ટકટ કી છે અલ્ટર બેક સ્પેસ, અને નીચેનો જે કલર છે એને પૂરવા માટેની શોર્ટકટ કી છે કંટ્રોલ બેક સ્પેસ. તો તમે આ બંને કલર કોઈપણ રીતે પૂરી શકો છો શોર્ટકટથી. પ્લસ હવે જે બીજું આપણે જે રેક્ટેંગલ માર્કી ટૂલ છે એમાં તમે કોઈ પણ વસ્તુ ગમે એવડી વસ્તુનું ચોરસ બનાવી શકો છો, બરોબર છે. એમાં તમે તમારી મનપસંદ કલર પણ પૂરી શકો છો અને આને તમે મૂવ પણ કરી શકો છો મૂવ ટૂલથી. લેયરમાં કેટલી વસ્તુ છે? બે વસ્તુ છે, તો તમે અહીંયાથી તમે એને ખસેડી શકો છો. હવે બીજી વસ્તુ કે આપણે રેક્ટેંગલ માર્કી ટૂલમાં અહીંયા તમને દેખાતું હશે કે અહીંયા ચાર ઓપ્શન છે. એમાં આપણે પહેલા ઓપ્શન પર શું છે કે સિલેક્શન છે. તો પહેલા ઓપ્શન પર સિલેક્શન હોય ને ત્યારે જો દેખાય કે હું પહેલું એક ચોરસ દોરું ને તો હું બીજું દોરું ને તો પહેલું વયું જાય, બીજું દોરવા જાઉં તો પહેલું પાછું શું થાય? વયું જાય. હવે આ દોરવા જાય તો આગળનું શું થાય છે? ચોરસ વયું જશે. હવે એવી જ રીતના જો બીજા ઉપર સિલેક્શન હોય તો શું થાય કે તમે તો ગમે એટલા ચોરસ એક બે ત્રણ ચાર પાંચ ગમે એટલા દોરી શકો. દેખાય છે તમને? ગમે એટલા ચોરસ તમે દોરી શકો. પછી છે આ ત્રીજો ઓપ્શન. ત્રીજા ઓપ્શનથી શું થાય કે બેની જે વચ્ચે આવતું એટલું શું થાય? નીકળી જાય, બાકી બધીનું બાકી બધું રહે. અહીંયા હું પાછું ચોરસ દોરું છું તો આટલો ભાગ શું થાય કે નીકળી જાય, બાકીનો ભાગ રહે, બરોબર છે. પછી છે ચોથો ઓપ્શન. હવે એનો ઓપ્શનનો ઉપયોગ શું થાય કે તમે જેટલું ચોરસ દોરો એની વચ્ચે અંદર જેટલું છે એટલું રહેશે, બાકી બધું શું થશે? નીકળી જશે. દેખાય છે તમને? તો આ ચાર ઓપ્શનનો ઉપયોગ શું થાય છે? એ માટે થાય છે. પછી આ જે સિલેક્શન છે, બરોબર, એ તમે એન્ટર મારશો તો પણ નહીં જાય, તમે કોઈ પણ વસ્તુ અહીંયા સાઈડમાં ક્લિક કરશો તો પણ નહીં જાય. તો હવે એને કાઢવું હોય, સિલેક્શન કાઢવું હોય તો એને શું કરવું પડે? Control D. Control ડીથી શું થાય? સિલેક્શન નીકળી જાય. આ સિલેક્શન તમે કોઈ પણ વસ્તુનું સિલેક્શન આ રીતે ચોરસ દોરેલા હોય સિલેક્શનથી, તો તમારે એને કાઢવા હોય તો શું કરવું પડે? Control D. Control ડીથી શું થાય કે આ સિલેક્શન નીકળી જાય, બરોબર છે. આ સિલેક્શન આવી રીતે કોઈ પણ સિલેક્શન કરેલું હોય, ઓબ્જેક્ટમાં કરેલું હોય, ચોરસમાં કોઈ પણ જગ્યાએ સિલેક્શન હોય, તમારે એને કાઢવું હોય તો શું કરવું પડે? Control D. Control ડીથી શું થાય? સિલેક્શન નીકળી જાય, બરોબર છે. હવે ચોરસમાં તમને અહીંયા દેખાય છે ઉપર ચોરસના જ ઓપ્શનમાં અહીંયા ફેધર લખેલું છે. ફેધર એટલે કે શું એ તમને સમજાવો, બરોબર છે. ફેધરમાં અહીંયા હું અત્યારે જીરો જીરો છે, બરોબર છે, અને હું ચોરસ દોરું છું અને એમાં મેં કંટ્રોલ બેકસ્પેસથી નીચેનો કલર પૂર્યો, બરોબર છે. અહીંયાથી હું નીચેનો કલર પૂરું છું, અહીંયા મેં લેયર પાડી દીધું છે, બરોબર છે. હવે તમે જોઈ શકો છો કે એક્ઝેક્ટ ચોરસ આવ્યું છે. પછી હું અહીંયા ફેધરમાં વધારો કરું છું, અહીંયા પચાસ ફેધર નાખું છું, પચાસ પીએક્સ લખેલું છે એટલે કે એનો મતલબ પિક્સેલ, પચાસ પિક્સેલ હું નાખ્યું છે મેં ફેધર. હવે હું કોઈ પણ ચોરસ દોરું છું તો તમને દેખાય છે એની ગોળાઈ આવી ગઈ, ગોળાઈ. એનો મતલબ એમ કે હવે જે ચોરસમાં હું કલર પૂરીશ એટલે શું આવશે? રેળાઈ ગયેલો કલર આવશે. તમને અહીંયા દેખાતો હશે ડિફરન્સ, ફેધર આપવાથી શું ડિફરન્સ પડે એ અહીંયા તમે જોઈ શકો છો કે એક્ઝેક્ટ ચોરસ આવે, એક્ઝેક્ટ ચોરસ.
પણ તમે અહીંયા જોશો તો શું આવે? રેળાઈ ગયેલો કલર. બોર્ડર શું થાય? રેળાઈ જાય, બરોબર છે. આ ફેધરનો મતલબ એ છે રેળવા માટે, ઘાટો આછો કરવા માટે શું થાય? ફેધરનો ઉપયોગ થાય. પછી માનો કે આ આ ડિલીટ મારી દઉં છું. હવે માનો કે હું અહીંયાથી છે ને ગમે એવડું ચોરસ દોરી શકું છું. અહીંયા ફેધર હું જીરો જીરો કરી લઉં છું, કંટ્રોલ ડીથી અનસિલેક્ટ કરું છું અને પાછું હું અહીંયા ચોરસ દોરું છું, બરોબર છે. તો મારે હવે હું અહીંયા ફિક્સ સાઇઝ લેવી છે, તો ફિક્સ સાઇઝ નક્કી કઈ રીતે કરવી? માનો કે મારે દસ બાય દસ, બે એક એક બાય એક ઇંચનું મારે ચોરસ લેવું છે, પરફેક્ટ રીતે એક બાય એક ઇંચનું જોવું જોઈએ. તો હવે એને ફિક્સ સાઇઝ કઈ રીતે કરવી? તો તમને અહીંયા દેખાતું છે ચોરસના ઓપ્શનમાં જ અહીંયા ઉપર સ્ટાઇલમાં નોર્મલ લખેલું છે. નોર્મલ હોય ત્યારે તમે ગમે એવડું ચોરસ દોરી શકો છો, ગમે તે સાઇઝનું ચોરસ તમે દોરી શકો છો. માઉસને જેમ લઈ જાઓ એ એટલી સાઇઝનું શું થશે કે ચોરસ અહીંયા આવીને મૂકશો એટલે ચોરસ ત્યાં દોરાઈ જશે અને પૂરું થઈ જશે, બરોબર. એ તો વાત થઈ નોર્મલી. પણ અહીંયા તમે જાશો તો છેલ્લો ઓપ્શન છે ફિક્સ સાઇઝ. હવે ફિક્સ સાઇઝમાં જશો એટલે અહીંયા પીએક્સ લખેલા છે, ત્યાં તમે રાઇટ ક્લિક કરીને ઇંચ કરી શકો છો. રાઇટ ક્લિક કરીને તમે જે સાઇઝ જોતી હોય ઇંચ, સેન્ટીમીટર, મિલીમીટર, પર્સન્ટેજ, તો તમે શું કરી શકો છો? કરી શકો છો. તો આપણે અહીંયા ઇંચ લઈએ છીએ અને અહીંયા આપણે શું કરીએ છીએ? એક ઇંચ, વિડ્થ એક ઇંચ અને હાઇટ પણ શું કરવી છે આપણે? એક ઇંચ લેવી છે, તો એક ઇંચ. પછી એન્ટર મારીને અહીંયા તમે જ્યારે ચોરસ દોરશો ત્યારે શું આવશે? પરફેક્ટલી એક ઇંચના જ આવશે. એવી રીતે તમે કોઈ પણ સાઇઝના ફિક્સ સાઇઝનું ચોરસ લઈ શકો છો, બરોબર. આને અનસિલેક્ટ કરવા માટે કંટ્રોલ ડી. ઉપરનો કલર ફોરગ્રાઉન્ડ કલર, નીચેનો કલર બેકગ્રાઉન્ડ કલર. ઉપરનો કલર પૂરવા માટેની શોર્ટકટ કી છે અલ્ટર બેકસ્પેસ, નીચેનો કલર પૂરવા માટેની શોર્ટકટ કી છે કંટ્રોલ બેકસ્પેસ. ઓકે, આ કલર પૂરવા માટેની છે. અહીંયા તમારે કલર લાવવો હોય બીજો તો કલર પર સિલેક્ટ કરો એટલે તમે અહીંયા કોઈ પણ કલર સિલેક્ટ કરી શકો. પહેલાં અહીંયા પહેલાં આ લીટીમાંથી તમારે કલર સિલેક્ટ કરવાનો, ત્યારબાદ અહીંયાથી તેને આછો ઘાટો એ કલરમાં તમે આછો ઘાટો કલર સિલેક્ટ કરી શકો. ત્યારબાદ ઓકે કરો એટલે એ કલર શું આવી જાય? અહીંયા આવી જાય. નીચેના કલરમાં તમે જે કલર સિલેક્ટ કરો અને આછો ઘાટો જે સિલેક્ટ કરો, ઓકે કરો એટલે શું આવી જાય? અહીંયા કલર આવી જાય. નીચેનો કલર પૂરો હોય તો કંટ્રોલ બેક સ્પેસ, ઉપરનો કરવો હોય તો અલ્ટર બેક સ્પેસ, બરોબર છે. હવે આપણે અત્યારે ત્રણ ટૂલ જોઈ લીધા. પહેલું છે મૂવ ટૂલ, બીજું છે રેક્ટેંગલ માર્કી ટૂલ ને ત્રીજું છે આ કલર. હવે આ કલરને તમારે ઉપર નીચે કરવા હોય, હવે આ કલર છે, આ બે કલર અહીંયા તમને દેખાય છે, ફોરગ્રાઉન્ડ કલર છે અને બેકગ્રાઉન્ડ કલર છે. તો હવે ફોરગ્રાઉન્ડ કલર નીચે લાવવો હોય અને બેકગ્રાઉન્ડ કલર જો ઉપર લઈ જવો હોય તો એની શોર્ટકટ કી છે એક્સ. એક્સથી શું થાય કે તે ઉપર નીચે જશે. અહીંયા અહીંયા તમને દેખાતું હશે કે ઝીણો એવો એરો છે, કલરની એક્ઝેક્ટ ઉપર સાઈડમાં રાઇટ કોર્નરમાં એરો છે, તો એરાથી પણ શું થાય? ઉપર નીચે જાય. અને એની શોર્ટકટ કી શું છે? એક્સ. એક્સથી પણ શું જાય? ઉપર નીચે જાય, બરોબર છે. હવે ત્યારબાદ બીજું છે ellipse marquee tool. Ellipse marquee ટૂલથી શું થાય?
કે ભાઈ તમે ચોરસ દોરી શકો, ચોરસ દોરી શકો, સોરી ગોળ દોરી શકો. હવે આ સેમ ઓપ્શન તમે અહીંયા જે ચોરસમાં આપણે જે ઓપ્શન જોયા એ સેમ ઓપ્શન શેમાં આવે? અહીંયા ચોરસમાં. આનાથી શું થાય કે એક એક જ ગોળ દોરી શકો, બીજું દોરવા જાઓ તો પેલું શું થાય? ગોળ વયું જાય, બરોબર છે. પછી બીજું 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 બીજો ઓપ્શન સિલેક્ટ કરો તો તમે જેટલા ગોળ દોરવા હોય એટલા ગોળ દોરી શકો. પછી ત્રીજા ઓપ્શનમાંથી તમે જેટલું સિલેક્ટ કરો ગોળથી એટલું વહી જાય, બાકી બધું રહે. દેખાય છે તમને? હવે પછી જે ચોથો ઓપ્શન છે એમાં બંનેમાં જેટલું આ તમે જે ચોરસ દોરો છો એ અને જે ઓલરેડી દોરેલું છે એ બેની વચ્ચે જેટલું આવતું હશે એટલું રહેશે ને બાકી બધું નીકળી જશે. ઓકે, હવે આને ડી સિલેક્ટ કરવું હોય તો શું કરવાનું? કંટ્રોલ ડી, બરોબર છે. એમાંય તે ફેધર આપી શકો છો. નોર્મલ લેયરમાં નોર્મલ તમે ગમે એવડી સાઇઝ લઈ શકો છો. ફિક્સ સાઇઝથી તમે પરફેક્ટ એક બાય એક ઇંચ, બે બાય બે ઇંચ કોઈપણ સાઇઝનું તમે ચોરસ કે લંબચોરસ બનાવી શકો છો રેક ઇલિપ્સ માર્કી ટૂલથી. હવે ચોરસ છે, હવે એને અહીંયાથી તો એક્ઝેક્ટ બનાવ્યું, બરોબર વાત છે, પણ મારે હું જ્યારે નોર્મલમાં એક્ઝેક્ટ ચોરસ બનાવવું હોય ત્યારે કઈ રીતે બનાવી શકું તો એની વાત કરી. તો આપણે અહીંયા ચોરસ બનાવતા હોય તો આ દેખો, તમે દેખાય છે કે આ લંબચોરસ છે. તો હવે હું એને શિફ્ટ સાથે કરું તો એક્ઝેક્ટ શું બને? ગમે એવડું ચોરસ બને. એવી જ રીતે ગોળમાં મારે પરફેક્ટ ગોળ બનાવવો હોય તો શું કરવું પડે? અહીંયા નોર્મલમાં લઈને કરવું હોય તો શિફ્ટ સાથે તમે કોઈ પણ ગોળ બનાવો એ શું થાય? પરફેક્ટલી ગોળ જ બને. શિફ્ટ વગર બનાવો તો તમે લંબચોરસ ગોળ ગમે એવું બનાવી શકો છો, પણ શિફ્ટ દબાવીને તમે બનાવશો તો એક્ઝેક્ટ શું બનશે? ગોળ જ બનશે, બરોબર છે. અહીંયા શિફ્ટ સાથે તમે દબાવશો તો શું બનશે? એક્ઝેક્ટ ગોળ બનશે, બરોબર છે. પછી ત્રીજો ઓપ્શન ત્રીજો ઓપ્શન છે લાસો ટૂલ. એના વિશે આપણે આગળના નેક્સ્ટ લેક્ચરમાં વાત કરશું. અત્યાર માટેના ત્રણ ઓપ્શન, પહેલું છે મૂવ ટૂલ, બીજું છે રેક્ટેંગલ માર્કી ટૂલ, ત્રીજું છે ઇલિપ્સ માર્કી ટૂલ ને ત્યારબાદ આ કલર વિશે. ઉપરનો છે ફોરગ્રાઉન્ડ કલર છે, નીચેનો છે બેકગ્રાઉન્ડ કલર છે. એ બેને ઉપર નીચે કરવા હોય તેની શોર્ટકટ કી છે એક્સ, ઉપરનો કલર પૂરવા માટેની શોર્ટકટ કી છે અલ્ટર બેક સ્પેસ, નીચેનો કલર પૂરવા માટેની શોર્ટકટ કી છે કંટ્રોલ બેક સ્પેસ, અને જે આ સિલેક્શન હોય તેને કાઢવા માટેની શોર્ટકટ કી છે કંટ્રોલ ડી, બરોબર છે. હવે આ લેયર કેમ પડે, મેં તમને અહીંયા જે ચોરસમાં જે લેયરવાળું શીખવાડ્યું, લેયરવાળું કરીને બતાવ્યું, એ તમારે કોઈ પણ યાદ રાખવાની જરૂર નથી. કોઈ પણ ટૂલ્સ યાદ રાખવાની તમારે જરૂર નથી. તમારે અત્યારે એટલું યાદ રાખવાનું છે મૂવ ટૂલથી કે મૂવ ટૂલથી શું થાય કે લેયરમાં કોઈ પણ વસ્તુ હોય તો તેને આપણે શું કરી શકીએ? મૂવ કરી શકીએ. પણ ક્યારે ઓટો સિલેક્ટ ઉપર સિલેક્ટ હોય ત્યારે આપણે કોઈ પણ ઓબ્જેક્ટને મૂવ કરવું હોય ત્યારે લેયર શું કરી લઈએ? ઓટોમેટિકલી સિલેક્ટ કરી લે, અને ઓટો સિલેક્ટ પર ક્લિક ન હોય તો આ જે લેયર સિલેક્ટ હોય તે જ વસ્તુ શું થાય? મૂવ થાય. પણ બેકગ્રાઉન્ડમાં કોઈ પણ વસ્તુ આપણે સિલેક્ટ કરેલી હોય તો બેકગ્રાઉન્ડમાં કોઈ પણ વસ્તુ મૂવ થાય નહીં, હંમેશા લેયર ઉપર હોય તો જ મૂવ થાય. તમારે અત્યારે ઓટો સિલેક્ટમાં એટલું જ યાદ રાખવાનું છે, બરોબર છે. આ મૂવ ટૂલમાં બીજું આપણે અત્યારે જોયું આ રેક્ટેંગલ માર્કી છે, ઇલિપ્સ માર્કી ટૂલ છે, બરોબર છે, અને આ કલર વિશે. તો આપણે અત્યારે આ લેક્ચરમાં એટલા એટલું નોલેજ photoshop વિશે રાખશું. આગળનું જે અહીંયા જે લાસો ટૂલથી છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. Thank you Nexus Academy of ડિઝાઇનના યુટ્યુબ ચેનલની મુલાકાત લેવા બદલ. તો આજનો લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ છીએ. Thank you.